તમે તો ગામને ખરકી ન જો, નકરે તમારે વાટ જોઈએ.
હા, એ વાત, કારણ કે બહુ મોટી દુર્ઘટના બની ગયેલી છે એક. હા ભાઈ,
તે મને સંભળાતું, હું કઈ બેરી નથી, હંધું સંભળાય મને.
આટા મારવા.
મને બંધ વેરાવા આવ્યા હતા ભાઈ.
હા, પારો જો ખબર પડે. હાલો નહીં ખાવ કબે.
મંચુરિયન લાવ્યા કેમ? અમે તો વાત જોઈ રહ્યા. હા, એટલે આપણે જોઈ લઈ કેવા લાવ્યા એમ.
અરે મારી બુલેટ ને હાલત તો કરી નાખી.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? સ્વાગત છે તમારું આજના નવા બ્લોગમાં. બધાને જય માતાજી, જય બાપા સીતારામ. તો જો અમે આવી ગયા હે વાડીમાં, બાની બંતર કાપતા હતા, તો આજ હંધે બંતર કપાઈ જાય, તમને ખબર હશે. અને આજ વેવાના હે કા મોટા ભાઈ?
વેવી નાખો આજ. મારે ને વેવાના, તમારે વેવાના. મારે તો જવાનું છે મોવા.
હા, તારે વેવાના હે, તને વેરાવાના હે.
મારે મોવા જવું છે, કામ હોય મારે બધું.
હા, કામ હોય કાંઈ નહીં હો.
તો કામ જ છે.
આજ બંતર વેવાના હે, પછી કાલ કામ કરી રાખજો.
હા,
એવું હોય.
નહીં, આજે એક સરપ્રાઈઝ છે, એક બહુ મસ્ત મસ્ત આજે છે. એ મોવા જાય પછી ખબર પડશે.
હમ
તો વિડીયોમાં ઠેઠ સુધી બિના રહેજો.
હમ
આજ તો આપણે આ બંતર કાપ્યા હકે એ વ્યવહારને આવડા ડાઈ બાપુના નેના હે કે એ આપણે લેતા જવાના હે.
હા, જો
બધા લઈ જાવ, બધા લઈ જાવ.
હંધે લેતા દાવા કે
ઈવડાના ભાગમાં આવે ને એ લેતા જવા.
એ લેતા હતા.
બધા બધા લેતા જવા,
હા, તો બાઈ ડાઈ બાબુ પાસે એમ કે એટલે હંધે થોડા લીધા ને કા
બધા લેતા કીધું હવે લેતા જાવ આપણે.
કીધું હવે લેતા હતા. ઓલા પણ એ તો બાંગુ નાખે.
તો બધાને જય માતાજી, જય બાપા સીતારામ. આજે બેનને રજા હતી તો વ્લોગ બેને સ્ટાર્ટ કર્યો હતો. અને અહીંયા તો સીંડા પાડે છે ડાઈ બાબુ, તમારે એમાં સીંડા પાડે તો નાઈ ના પાડે ને તમે પડાવવા લાગો અમે તો.
સીધા પાડે મારામાં. હું તો પાડવા લાગુ છું ને, મને પાછું વેવા લાગુ ને તમે બધા.
હા,
તમે પાછા બુરી દેશું
હે બોરી દેશો
નહીં નહીં, તે વેવા લાગો છો દીકરાને.
તો
ઠેક એટલે અમને નતું ખબર તમે બોરી દેશો.
એટલે હાલ વટું ને તાને કઈ પાડી પછી પાછા બુરી દેશું.
બાય તે તો અમે કામ કરવા માંડ્યા કાબા.
તો ભાઈ આ સીંડું કરી અહીંયા.
હા
હું એ તે કરું સીંડું, ખબર છે ને?
હા, ખબર.
હું અહીં ઊભી,
તો મારે જવાનું છે મોવા, અને કેમ જવાનું એ તો તમને ના જઈને ખબર પડશે.
હું અહીં ઊભી, હું અહીં ઊભી.
હા, ઊભી ત્યાં કામ કરવા માંડ.
મારે કામ ન કરવાનું, મારે
બા બેન ભાઈ બંદર વેવરાવજો બસ.
બેન પાસે બેવરાવાના છે ભાઈ,
હા, રજા છે ને આજથી?
એટલે છે ને આમ જો આજ છે ને અવિનાશ ને હુરાઈ દીધો.
બેન પાસે બેવરાવાના છે.
હા, રજા છે એટલે બધા પાસે કામ કરાવી લેવું એમ ને.
હા, રજા છે કે નહીં?
આ બેન નો વારો છે ભાઈ,
આપણો વારો ન આવે.
હે
બેન નો વારો છે આ.
બેન નો વારો હે ને. હા, આ બરોબર છે કા.
હા,
હા, તો આપણે બહુ મોડું ન કરવું, આપણે બંતર વ્યવહાર કરશે, પણ આપણે જઈએ હવે. તો ફેમિલી હજી તો પ્રવીણભાઈ આવ્યા નથી, પણ અહીંયા જો બંતર ખડકાવા મીડા છે કા.
તો શું કરવું કો?
હા, ખડકવા જ પડે.
ખરખવા મળશે પડશે ને. કે તમે તો ગામને ખરકી ન જો, નકરે તમારે વાટ જોઈએ.
હા, એ વાત, હા એ વાત સાચી. જો અહીંયા હંધે હમણાં બાની ઘણા બધા બંતર કાપ્યા કે એ બધા અહીંયા ખડકવાના છે. જો આ એટલે જગ્યા અહીંયા હારી કરી છે આવડા અહીંયા કા.
તે હારી કરી પણ હવારમાં વહેલા હારી કરી જગ્યા, પછી વેતરમાં પાછું ખરકવાના છે બંધ અહીંયા.
હા હા, તે ખડકવા પડશે, ખડકી નાખો.
એ હા, બોલી જાય ને તો આવશે હેઠું, તમે હમું જોવા આમ જો.
હા હા, માથે ન આવે તઈ
એ માથે આવવાનું છે.
તો એવું છે. બંતર અહીંયા ખંધે ખડકે છે અને પરવીનભાઈ હજી ક્યારેક નીકળે એમ કહેતા, આગળ ફોન કર્યો તો પાટે રહેવું જ પડશે, ભાઈને આવવાનું છે. તો ફેમિલી પરવીનભાઈની બધા ભેગા થઈ ગયા છે. પરવીનભાઈ જાવું ને મોવા?
હા, જાય મોવા.
હા, હું છે હું નહીં ભાઈ તમને આગળ વિડીયોમાં ખબર પડશે, કારણ કે બહુ મોટી દુર્ઘટના બની ગયેલી છે એક, એવું છે. તમને આગળ મોવા જઈને પછી ખબર પડશે. અને એટલા ભાઈબંધ દુડીભાઈ અમારે રઘુ ને વિપુલ છે, એટલા બધા જાય છે અરે. તો હવે ડાયરેક્ટ મોવા જઈને પછી મળીએ. તો ફેમિલી આપણે મોવા પૂગી ગયા છીએ અને ખાસ તો એક જ કામ હતું, કારણ કે આપણે આ Bullet Bike છે કે એનું આ સાયલેશન છે. ભાઈ એમ કહે કે મારે આ સાયલેશન બદલાવવું છે એમ કહે છે. તો હવે જોઈએ છે બદલાવે કે ન બદલાવે, કારણ કે ભાઈને કીધુંનો શોખ છે કે બુલેટ લીધું છે તો આપણે એક સાયલેશન સારું નાખી દઈએ એમ, થોડોક અવાજ વાળું એમ થોડાક દિવસ પૂરતી. તો નખાવાય તો નહીં જ આમ તો, પણ એ ભાઈને જરીક શોખ છે તો મેં કીધું થોડાક દિવસ પૂરતી આપણે નખાઈ દઈએ. તો અહીંયા જો દુકાન આવ્યા છે, દુકાન છે અહીંયા બધા જોવે છે, તો જોઈએ હવે આપણે લઈએ કે ન લઈએ ખબર પડે આગળ. તો ફેમિલી આપણે સાયલેશન સિલેક્ટ કરી લીધું છે અને બદલાવી પણ નાખ્યું છે ગાડીમાં. આ આપણા ભાઈબંધ છે આમ થાય તે એને બદલાવી દીધું છે ને, તો આવી રીતે કંઈક આવડા નાખ્યું છે. કેવું લાગે કેવું નહીં હવે અવાજ આવે પછી ખબર પડે. હજી અવાજનું ટેસ્ટનું મેં એક વાર નહીં કર્યું પણ ત્યારે આપણે વિડીયો નતો શરૂ કર્યો. આનું શું છે?
આમાં પડદો તોડ નાખવાનો તો કોઈ થઈ જાય, કોઈ થઈ જાય.
કોઈ ધીરજ હા એવું છે. તો જો આવી રીતે કંઈક નાખ્યું છે નાનું એવું, જોઈએ હવે કેમ થાય કેમ નહીં એમ. ભાઈ રાઈસ આંટો મારવા શરૂ તો કર, શરૂ કર્યું. આવો અવાજ આવે કેવો લાગે પાછા ખાસ કમેન્ટની અંદર જણાવજો કેવો અવાજ લાગે એમ. તો ફેમિલી હવે જો આપણે સાયલેન્સરને નાખી દીધું છે ને વને નાખી દીધા છે. પરિણભાઈ ટેસ્ટ મારો તો એકવાર. ફૂલ અવાજ આવો ભાઈ, ફૂલ ધબાકા બોલે છે ભાઈ.
હવે
તો રઘુભાઈને નાખવાનું હતું ભાઈ, બે વસ્તુ, સાયલેન્સરને નાખવાનું હતું તો અને વન નાખવાનું હતું. તો રેડી ને ભાઈ હવે કમ્પ્લીટ? તો વાંધો નહીં. તો બધી વસ્તુ થઈ ગઈ છે રેડી. અને હવે અમારે જવાનું છે પરિણભાઈનું એક ખાસ કામ છે બીજું, એનું એ માટે જ જવાનું સ્પેશિયલ, એ હાટું જ આવેલા હતા, પણ આ તો ખાલી એમણે સ્પેશિયલ કરી નાખ્યું છે. તો ફેમિલી અત્યારે આપણે બધું બુલેટનું કામ પૂરું કરીને વી આવ્યા છે ઘૂઘરા ખાવા. જો અહીં મસ્ત મસ્ત લારી છે, અમે અહીંયા આવીને જ ઘૂઘરા ખાઈ ગમે ત્યારે આવીને ત્યારે. તો હવે બનાવવાનો ઓર્ડર આપી દીધો, તો હવે નાસ્તો કરી લઈ જેવો તેવો. તો ફેમિલી હવે બધી ખરીદી કરીને વી આવ્યા છે. જોવો તો આમ કેટલી ખરીદી કરી, હું ખરીદી કરેલી છે એ તમને ના જઈને બતાવી બધું. કા પરિણભાઈ ભાગશો હવે કાં તો?
હા હા.
હવે ભાઈ તપી જા મોવામાં હાવ, હવે ભાગી ઘરે.
Few inches later.
તો ફેમિલી આપણે આવી ગયા છીએ ઘરે અને ડાયરેક્ટ વાડીમાં આવ્યો છું, કેમ કે હજી આપણે બંદર જ વેવે છે બધાય. તો મેં કીધું પહેલાં વાડીમાં આટો મારી આવું, એ બધા બંદર વેવે ના અંદર તો વેવવાનું શરૂ છે, ગોઠવે છે, અંદર ભેગા કરે છે અને ભારા લે છે અને એવું બધું હાલે છે. રૂપેશ આવે છે લઈને ભારો. તો આપણે હવે જઈએ ને પાસે ખીજાઈ જાય પહેલાં તો, કારણ કે કામ કરતા હોય ને આપણે પાછા અહીં એન્ટ્રી દાબવા આવીએ એટલે ખીજાઈ જાય. જો આવે ભારો રોજ આવે. હે
કાળો તડકો લાગ્યો કે ખીદાય જાય ખીદાય જાય ખીદાય તો જાય જ ને.
તો સાંભળી ગઈ?
તે મને સંભળાતું, હું કઈ બેરી નથી, હંધું સંભળાય મને.
હા, તેમાં એટલી બધી માંગ હું ના તરીકો લાગે તો તારે ક્યારે લે અમને શું છે?
તો નાખ્યા જ ને બાંગુ દેખાતું ને મોઢું મારું દેખાય મોઢું.
હા, રેડી દેખાય, રેડી દેખાય.
કેટલો તડકો લાગ્યો, કાળા તડકાને બાવળે વેવી મારું નાખ્યા છે ને વજન લાગશે મને પાછો.
અરે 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 અરે, કેટલા બનતા બે. હા, જા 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 જા, એને કાંઈ કાંઈ મોકલી દઈએ અને આપણે જઈએ માટો મારી.
નાખ્યા આવું ખાય
આ શાંતિ નહીં શું કરવા?
મેં કીધું અરવિંદ શું કરે, આટો મારે હતા ભાઈ, તો આટા માર,
આપણે તો રખડવાનું હો બા.
હવે ને
એમ થોડું હાલે રખડવાનું.
કબા
આમાં શાંતિ આવ્યો મને બણ તમે વેવરાવા.
બનતો વેરો વાલે.
તો
વાહ વાહ.
એ તો ઘેરે હું તો હાકે હતી, હું લેતે આવ્યો.
તમે આટા મારો પછી અમારે આવવું પડે,
હા,
હું ભાઈ થોડું લેવાય ન પડે બે ત્રણ
એમ આટા મરાય
રખડવા વાળા છો, આટા મારવા.
રખડવા નહીં. બંદર વેરાવા આવ્યા હતા ભાઈ, આટા મારે.
હા, પારો જો ખબર પડે. હાલો,
મેં ત્રણ ભારા વેવી દીધા,
એક ને હવે હો.
હું ન માનું જ નહીં ને કોઈ દિવસ.
હું માનું જ નહીં.
કાબા
તો છોકરા થોડા ભારો લે બટા,
મને તો એમ કે વેવી નહીં ખાય.
છોકરા થોડા ભારો લે.
કેટલા બાકી છે હવે?
હવે બસ બે ઢેકલા આવશે આપણે
બે ઢીકલા પૂરું.
પૂરું.
તો ભાઈ બધા વેવી લીધા છે, થોડાક બાકી છે તો એ આ તડકાના વેવે છે.
મંચુરિયન લાવ્યા કેમ?
નહીં ખાવ મંચુરિયન ને એવું ન ખવાય,
અમે તો વાટ જોઈ રહ્યા મંચુરિયન અમે કામ કરીએ તો લાવવું ન પડે મંચુરિયન.
આવા તડકાનું ન ખવાય.
કેટલો તડકો લાગ્યો તે મંચુરિયન ન લેતો ભાઈ
તે હા
થોડા લેતી હોય તોય
તો
લે,
લાગે કા
ગરમ હોય બધા સોરા ન લેતી ભાઈ, અહીં દુકાન કે આગી નહીં તો લઈ આવે ને તમારે
હા હા, તે લઈ આવો, અત્યારે લઈ આવે, અત્યારે લઈ આવે, એવું કઈ ન હોય.
અત્યારે પાછી કોતો મોટા ભાઈ
ભાઈ હતી ને
હા, તે હું તો પૈસા આપું, લઈ આવશું.
લઈ આવો દાવ એમ કોતો
નહીં તમે લઈ આવો.
નહીં હો,
લઈને પછી દેવા આવજે જા.
તું જા, તું જા, પૈસા આપું, જા, હું લેતો જા.
મને ગાડી આવડે તો ક્યાં કેમ લઈને એવું
ગાડી ન આવડવાનું હોય.
એને હો હાલીને તડકો લાગે એટલે તમારું મોઢું લાલ થઈ ગયું.
હા,
થઈ ગયું કે?
કાંઈ નહીં, શું કાંઈ શું નહીં.
હમ થઈ ગયું.
તો ભાઈ જો આવું છે ને તો સોડા ને મંચુરિયન બધા અહીંયા વાડીમાં માગ્યા. અહીંયા વાડીમાં કાંઈ હોય વાત કરે છે તે મોવેથી કાંઈ ના કાંઈ ખિસ્સામાં નાખીને ન લેતા હોય.
હા વારે તમે આવ્યા મોબાઈલથી થેલીમાં નાખી લેતો
ભાગ લાવેલો છો કેળા ને એવું લાડ બધું.
તો ક્યારે થોડા ખવાય
હા, બટાણ લાવેલો હો, બિસ્કીટ લાવેલો હો,
બટન થોડા ખવાય સોરા.
સોડા તી કોતો
ઘણી બધી વસ્તુ લાવેલો હો. તો હવે ભારાને એવું વેવા મળ્યા છે અને હવે આપણે ઘડીક ખમીને પછી તો આવું ઘરે. તો ફેમિલી આપણે ઘરે બી આવ્યા અને બેન માટે આપણે પેન્ટ લાવેલા છે, તો બેનને દઈ કેવા લાગે કેવા નહીં એમ જોતો જોતો વાત જોઈ રહી. મારે હાટું હે
મારા હાથે હો.
બેન હાટું સ્પેશિયલ લાવેલો છો ભાઈ. તો બેન કેવા લાગે કોને ખબર છે, આપણને કઈ આવડે તો નહીં, પણ આપણને બેન એક ને એક છે એટલે આપણે લાઈટ કે છે એટલે લાવી દેવા પડે. કા બેન?
હા એટલે આપણે કેવા લાવ્યા એમ.
હા, તો જો બેન હાટું લાવી નાખ્યા છે પેન્ટ.
હે
કેવું છે બેન?
મશીન હે. હું હા, કેટલી ગરમી થઈ જાય.
મસ્ત છે. જાય નહીં હવે, કાંઈ ના સારું. હા,
હું બંતર વેવીને આવી કે નહીં?
કાંઈ સારું નહીં, મને તો ના સારું લાગ્યું.
બહુ મસ્તીનું હે આવે.
બહુ મસ્ત છે. તો ભાઈ બેનને પેન્ટ સારું લાગ્યું. બીજું જો આવું છે.
બીજું જોઈ આ મસ્તીનું.
બીજું સારું પ્લેન લેવું સાદું સારું છે.
હા, એ સારું છે. હમ
ઠીક, તો વાંધો નહીં. હાલ લાગે ને તો
હા, મસ્તીનું હે.
મસ્તી ના હે તો વાંધો નહીં. બેન ભાઈ અમારે એક ની એક છે એટલે એને લાવી દેવા પડે. જે એક આવામાંથી લાવ્યો, કંઈક આપણને લેતા ન આવડે તો આને તો એ લેતો આવ્યો કા બેન?
મેં કાવું કા
હા. તો ફાઇનલી જુઓ હવે બુલેટમાં સાયલેન્સર ફિટ કરાવી નાખ્યું છે, ગોઠવી નાખ્યું છે.
અરે મારી બુલેટ ને હાલત તો કરી નાખી.
કેમ
આ શું કરી નાખ્યું તમે?
સાયલેન્સર નહીં એવું કે શું કરી નાખ્યું?
એ શું કહેવાય?
ધવાઈ દીધું
આવું શું કામ ને નખાયું?
તો સારું તો હે.
કઈ ને બોલવું તો સારું જ હતું.
કાંઈ નહીં, આ મસ્ત લાગે.
કેવે હાલત કરી નાખી તો બસારા બુલેટ ને આમ તો લીન આમ તો.
લે અરે અરે લે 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 લે, એમાં એક ખાલી આ સાયલેન્સર બદલાવ્યું કે મેં કાંઈ એક વન નખાયો હોય એક્સ્ટ્રા.
હા,
હા હા, મેં એક જો બીજો વન છે.
એટલે હોન તો બરાબર છે. હે, એ તો બરાબર છે, હોન તો વગાડવો છો, પણ આ તો કરી નાખ્યું.
વન કેમ બરાબર? હમ
માહિલી રેકું લાગે નહીં?
હા, કેવું મસ્તીનું લાગે તો, કેવું જોરદાર લાગે,
કઈ ના હાલ
હાલ લાગે, કઈ મસ્ત લાગે છે. અને થોડો થોડો ઠંડો અવાજ આવે એટલે બહુ વાંધો નહીં આવતો, કારણ કે એટલું બધું લાઉડ નથી કે આમ ફૂલ અવાજ આવે એટલું બધું નથી, કાંઈ મીઠો મીઠો અવાજ આવે છે, બીજું કાંઈ છે નહીં. બસ એને હું એને હાલ લાગતો ખબર છે, કારણ કે અહીંથી બુલેટ શરૂ કરે કે એટલે અવિનાશ સૂતો હોય ને તો જાગી જાય, એટલે એને હાલ લાગતો.
તે તો સારું ન લાગે, તે તો સારું ન લાગે.
હા, એટલે એને હાલ લાગતો. કેમ બેન હાલ લાગે ને?
મસ્તીનું હે હો. હા, લાંબુ લાંબુ લાગે પણ બહુ.
ક્યાંક તો વાંધો નહીં. હા, આમ ઘણું ઓલું છે ને, જો આમ મસ્તીનું છે, આમ ડિઝાઇનમાં સારું છે ને આમ થોડો થોડો ઠંડો ઠંડો અવાજ આવે એટલે આમ સારું છે. તો ફેમિલી વાગી જશે 3 અને અત્યારે આપણને ભૂખ લાગી ગઈ. મોવો થયો, મોવો ખાલી નાસ્તો કર્યો હતો, કાંઈ ખાધું નહોતું, તો અત્યારે બેસી ગયું છે જમવા. અને આજ તો ખાલી અડદનું શાક અને છાશ બે વસ્તુ છે, બીજું કાંઈ તો લાવી નહીં
રોટલા છે, રોટલી છે, બીજું કાંઈ નતું આજ.
હતું નહીં. હા, મોવાથી હું ભાગ લાવ્યો ભાઈ ઘણો બધો, ખાઈ તો થાય ને,
હું આ પણ લાવ્યા હોય તમને બતાવતી થાય, પણ અંદર ના અંદર દેખ અમને.
અંદર મૂકેલું છે બધું. હા તો કઈ નહીં, અમારે આજે સાહેબ ગટ્ટુ સાહેબ જાગી જશે. ઓ હીરો હીરો જાગી ગયો, બેન આવી જા લઈને એને, અને હવે અમે ખાઈ લઈએ. તો ફેમિલી ખાઈને જઈએ છીએ આપણે રૂમમાં, અને ઓલા બધે તો બંતર ને એવું જ વેવે છે. અને મેં તમને કીધું કે કાંઈક એવી દુર્ઘટના બની ગઈ છે એમ, તો એ તમારે જોવું હોય તો એ પ્રવીણભાઈની ચેનલમાં આવશે. તો પ્રવીણભાઈની ચેનલ ડિસ્ક્રિપ્શનની અંદર ટેગ કરેલી છે, ખાસ કરીને એનો બ્લોગ જોઈ લેજો. 2-3 દિવસ એ બ્લોગ લેટ આવશે, કેમ કે એ એક દિવસ ને એક દિવસ મૂકે છે, તો એ બ્લોગ એમાં જોઈ લેજો. એટલે હું શું હું નહીં તમને અમે અંદર ખબર પડી જાય પ્રવીણભાઈની ચેનલમાં. અને આપણે તો જો આ ભાઈને રાખીએ છીએ, જો રમે છે. અને આજનો બ્લોગ કેવો લાગ્યો પાછા ખાસ કમેન્ટ કરીને કહેજો, અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ખાસ કરીને પ્રવીણભાઈની ચેનલ ચેક કરજો. મળીએ પછી એક નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી.
બાય.